નેચરલ શાકભાજી કોને ખાવા ન ગમે? દવા વગરના શાકભાજી મળતા હોય તો હું તો દોડીને ત્યાં લેવા જઉં. અને ઘરે પણ આપણે ઉગાડવાનો પ્રયત્ન કરતા હોઈએ તો નથી ઉગતા, કેમ કે આપણને પ્રોપર નોલેજ નથી હોતું, એટલે આપણે એને ઉગાડી નથી શકતા. આવી જ એક જગ્યાએ આજે હું તમને લઈ જાઉં છું જે અમદાવાદમાં છે, અને અમદાવાદમાં ત્રણ જગ્યાએ એ લોકો આયોજન કરે છે કે જ્યાં એ ખેડૂતો પાસેથી નેચરલ શાકભાજી ઉગાડી અને એ ખેડૂતોને એવી જગ્યાએ મોકો આપે કે જ્યાં એ લોકો બેસી શકે અને આપણા જેવા લોકો ત્યાં જઈને ખરીદી શકે. તો આવી જ એક જગ્યા હું ગઈ હતી અને ચાલો તમને ત્યાં લઈ જાઉં.
આ રવિવારે હું સૃષ્ટિ પ્રાકૃતિક હાટમાં આવી હતી, જે ઉસ્માનપુરા એરિયામાં છે. આ બીજું પ્રાકૃતિક હાટ એઈએસ બોયઝ હોસ્ટેલ થાય છે. એના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે એની હું લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તમે જોડાઈ શકો છો. એ બધું જ નેચરલ વસ્તુઓથી, એટલે પ્રાકૃતિક ખેતીની બધી આઇટમો મળતી હોય છે, જેમાં કોઈ દવાઓનો ઉપયોગ કરાતો નથી હોતો. અહીંયા જે જ્યુસ બી કાઢતા હોય છે એ બધા જે ફળફળાદી હોય છે એ બધું જ પ્રાકૃતિક ખેતીનું હોય છે. એટલે જવા જેવી જગ્યા છે, એટલા માટે મેં નાનો વીડિયો લીધો છે અને બધા જોડાય એના માટે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપની લિંક મોકલી છે. એ લિંકમાં તમે જોડાશો જેથી તમને નવા નવા અનાઉન્સમેન્ટ મળશે. આ બધું જ પ્રાકૃતિક છે. જુઓ, જુવાર છે, જેવા એટલે દવા વગર આ બધું ઉગાડેલું છે, મારો કહેવાનો મતલબ. આ બ્લેક બીન્સ જો, દવા વગર બધું જ ઉગાડેલું ખેતીનો સામાન, પ્લસ કઠોળ, શાકભાજી, વલાણાનું ઘી, મલાઈ, તાજું માખણ, ઘણી બધી વસ્તુઓ મેં જોઈ અને એટલા જ માટે મને ઈચ્છા થઈ ગઈ કે લાવો આનો વીડિયો લઉં. આ જીરું છે અને તમને બધાને હેલ્પફુલ રહેશે. તો આ અમદાવાદમાં થાય છે સૌથી પહેલી વાત, અને એ જગ્યા બધાએ જોઈ જશે જેના નામ હું બોલી આગળ. એકદમ ચોખ્ખું બી હોય છે, જેને ખબર હોય છે એ બધા તો આવતા જ હોય છે. અને વિવિધ શાકભાજી ને બધું જ ઓર્ગેનિક, એટલું સરસ વાતાવરણ અને માહોલ હોય છે, તમે પોતે અંદરથી એનર્જેટિક ફીલ કરશો. આ બધી જ વસ્તુ પ્રાકૃતિક છે, જે જોઈએ લો. ભાવ પણ એકદમ રિઝનેબલ, એવું નથી કે તમે પ્રાકૃતિક છે એટલે વધારે મોંઘું છે. પ્લસ આ જે ખેડૂતોને શીખવાડવા માટે જે લોકો જાય છે ને, એમની સાથે પણ મારી વાત થઈ હતી. એ લોકોને બધો જ પાક એકદમ નેચરલ રીતે ઉગાડેલો હોય છે. લીંબુ છે અને લીંબુ એકદમ રસવાળા છે, એંસી રૂપિયે કિલો. મને બહારનો ભાવ તો એવો ખ્યાલ છે કે એકસો વીસ રૂપિયે કિલો છે. બસ આ જગ્યા મેં જોઈ જ્યાં બધું જ કોયરનું બનાવેલું હતું અને બિયારણને બધું પણ મળતું હતું, જે તમે ઉગાડી શકો. જો આ પેલું ક્લીન કરવા માટેનું છે, બોડી ક્લીનર.
આવી બધી વસ્તુઓ બનાવેલી હતી. બહુ જ યુઝફુલ હતું બધું. એકવાર તમે ચોક્કસ આ જગ્યાએ આંટો મારજો. પર્સ છે, બેઝિકલી નાનું અમથું પર્સ છે, પણ બહુ સરસ છે. આ બધી નવી નવી આઈટમો મને જોવા મળી. આ પેલી બિયારણવાળી જે પેન્સિલ કે પેન આવે છે એ છે. નાના પોટ્સ છે. આ બધું જ અલગ અલગ વસ્તુઓ બહુ સરસ હતી અને મને બહુ મજા આવી. આ દર રવિવાર અને દર ગુરુવારે આ ભરાય છે, તો તમે એકવાર ચોક્કસ ત્યાં આંટો મારજો. આ બધા બિયારણ છે. આ સુરણનું બિયારણ, આ હળદર, આદું તમે તમારી ઘરે રોપી શકો છો અને ઘરે ઉગાડી શકો છો. આ અળવી છે. બહુ સરસ હતું અને એટલા માટે જ મેં વિડીયો લીધો કે બધાને જાણકારી મળે. એટલીસ્ટ જે લોકો અમદાવાદમાં છે એ લોકો તો જઈ જ શકે. મેં આ દસ રૂપિયાના બિયારણ લીધા. એમાં ચાર કારેલાના, બે દૂધીના, ગવાર, ચોળી અને ભીંડાના, અને પ્લસ આ ગલગોટાના છોડ હતા દસ રૂપિયાનો એક, તેમાંથી મેં બે લીધા. અને આ કેળાના છોડ હતું. કેળાનું છોડ તો મેં ના લીધું. બધા કહેતા હોય કેળું ઘરે ઉગાડવા માટે જોવું પડે સદે છે કે નહીં. તો મારી ખરીદી જુઓ તમે. લીંબુ લાવી હું, પરવર લાવી, ભીંડા લાવી, પ્લસ વ્હાઈટ દાડમ મળતું હતું એ લાવી. આ સફેદ માખણ મળતું હતું પ્યોર એ લઈ આવી. ઓર્ગેનિક દૂધી લઈ આવી, ભીંડા લઈ આવી. આ જુઓ બે છોડ મેં લીધા હતા ત્યાંથી, એ હું લઈ આવી. એ મારા બગીચામાં નાખીશ. ફૂલ આવશે ત્યારે તમને ચોક્કસ બતાવીશ. આગળ જોઈએ આપણે, ત્યાં સમોસાને ચટણી મળતા હતા એ પણ ઘર માટે લઈ આવી. અને આ દેશી એ ટુ ઘી એ લોકોએ મને સેમ્પલમાં આપ્યું ટ્વેન્ટી ગ્રામ્સ, તો એ હું વાપરી જોઈશ. ઉપયોગમાં આવે એવું હશે તો ફરીથી આપણે ખરીદી લઈશું. મગ લાવી, મગની દાળ લાવી. આ જુઓ મગની દાળ ઘરે છડેલી હોય ને એવી. અને થાલીપીઠનો લોટ લાવી. એની એક રેસીપી ક્યારેક બનાવીશું. થાલીપીઠનો લોટ મહારાષ્ટ્રીયન મેડમ વેચતા હતા એટલે મને વિશ્વાસ બેઠો. અને આ જો તાંદરદાની ભાજી લાવી. I think એ પણ વીસની એક જોડી હતી, એકદમ ફ્રેશ હતી. તો આ મારું શોપિંગ હતું ત્યાંનું. ઓ રીંગણ રહી ગયા, ગોળ ભૂટ્ટા પણ લાવી હતી. બધું જ બહુ જ સરસ હતું અને તમે ચોક્કસ ત્યાં એકવાર આંટો મારજો.